ahmedabad ફાયર વિભાગમાં ભરતી પ્રક્રિયાને લઈ અને ચાલી રહેલો વિવાદ આખરે થાળે પડ્યો છે. ફાયર વિભાગ દ્વારા લેખિત પરીક્ષા લીધા વિના જ સીધા ઇન્ટરવ્યુ રાખવામાં આવતા ઉમેદવારોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ વિવાદ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને તાત્કાલિક મોટો નિર્ણય કરવામાં આવ્યો હતો. મંગળવારના રોજ યોજાનારા તમામ ઇન્ટરવ્યુ રદ કરી દેવામાં આવ્યા છે. તંત્રએ જાહેરાત કરી છે કે હવે ભરતી નિયમો મુજબ જ કરવામાં આવશે. ખાસ કરી અને જે અંતર્ગત આગામી દિવસોમાં ઉમેદવારો માટે લેખિત પરીક્ષા આયોજિત કરવામાં આવશે. આ નિર્ણયથી ભરતી પ્રક્રિયામાં એક પારદર્શિકતા જળવાઈ રહેશે અને યોગ્ય ઉમેદવારોની પસંદગી થાય તેવું પણ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ વિવાદ પર સતત અમારી નજર રહેશે.
ahmedabad મહાનગરપાલિકાની અંદર જે રિક્રુટમેન્ટ પ્રક્રિયા છે, ચોક્કસ નીતિ નિયમ પ્રમાણે ચાલી રહી છે. ભૂતકાળની અંદર પણ આપણે વાત કરીએ કે ક્લાર્કની ભરતી હોય, ટીએફની ભરતી હોય કે એન્જિનિયરિંગની, કોર્પોરેશન દ્વારા વિવિધ આપણે વાત કરીએ કે જગ્યાએ એ લોકોની એક્ઝામ લેવામાં આવી હતી. ગુજરાત યુનિવર્સિટીને પણ નોડલ એજન્સી તરીકે રાખવામાં આવી હતી અને એક્ઝામ લઈને નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. આવતીકાલે આપના જે માધ્યમથી કે ભાઈ ફાયર ઓફિસર, સ્ટેશન ઓફિસરની જે રિક્રુટ થવાની છે, એની અંદર જે ઉમેદવારોને સીધા આપણે વાત કરીએ કે કોલ લેટર આપીને બોલાવવામાં આવ્યા હતા. પરંતુ ચોક્કસ આપના મારા કહેવા માગું છું, કોઈ પણ પ્રક્રિયા હોય એ સરકારના નીતિ નિયમ પ્રમાણે જે ભરતી પ્રક્રિયાના નોર્મ્સ હશે એનું ચોક્કસ પાલન કરવામાં આવશે. કદાચ જો ડાયરેક્ટ બોલાવવામાં આવે તો એ પ્રક્રિયાને કેન્સલ કરવામાં આવશે અને સરકારના નીતિ નિયમ પ્રમાણે આ પ્રક્રિયા જેટલા પણ સ્ટેશન ફાયર ઓફિસર લેવાના હોય એ લેવામાં આવશે. એના માટે આગામી સમયમાં ટૂંક સમયમાં અમારા એડમિન વિભાગ તરફથી એનો કાર્યક્રમ જાહેર કરવામાં આવશે.